જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ. આજે ધારી જવાનું છે એમ ને?
ધારે જવાનું છે, પ્રયાગ હોતા આવે છો.
હા, તે હાર જઈ આવો.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
કહેવામાં આવ્યું છે કે માણસ પોતાના માટે વાપરે તે લક્ષ્મી અને બીજા માટે વાપરે તે મહાલક્ષ્મી.
સરસ. જય સ્વામિનારાયણ.
હું કબૂતરની વિધિ કરવા આવ્યા છે છે કે દફનાવાનું છે ને હવે. જો બાળકો પણ કેટલું પક્ષી પ્રેમ છે જોવા મળે છે. આમ જો પક્ષી પ્રેમ, આપણે પણ જૂનું શરીર છોડીએ ને કેવી રીતે વિધિ કરે એવી જ રીતે આ બાળકો આ પક્ષીએ શરીર છોડ્યું છે કબૂતરે, એને એની વિધિ કરશે ને ખાડામાં દફનાવીને. ચાલો બાળકો બધાય ચાલો, પ્રયાગના ફ્રેન્ડ છે કા પ્રયાગ, તો લઈ લે. હાલો બધા, હવે એને દફનાવશે. જો એના ફ્રેન્ડ ને બધા. ચાલો કેવા જો એને પક્ષી પ્રેમ કેટલો છે બાળકોને, જેવી રીતે આ બાળકોમાં ઉત્સાહ કેટલો છે. ભવ્ય જો ખાડો કર્યો છે કેવડો મોટો. છે બાળકો કરે છે વિધિ. ચાલો, અને બે મિનિટ એને શાંતિનું દાન આપવાનું છે. આપણે પણ શરીર છોડીએ કેમ શાંતિનું દાન આપે છે બધા, એમાં કબૂતરને પણ શાંતિનું દાન આપે. ચંદન અને કંકુથી એનું દફન વિધિ કરવાની છે હવે. ચાલો બાળકો, બાળકોને પણ કેટલો ઉત્સાહ છે પશુ પક્ષી પ્રત્યે. ચાલો હવે આ કબૂતરને આપણે શાંતિનું દાન આપવાનું છે. ત્રણેય ચાલો ભગવાનને યાદ કરો કે એને ફરી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ શું કરો છો?
વાસણ માંજુ.
લે, ચોખ્ખું કરી દીધું એકદમ, ત્રાંબાનું ચમકાવી દીધો, પણ બહુ ઢળ્યો. પણ હવે તો બહુ ઢળ્યો હવે.
આવે ને પાણી પીવે, નકર પાણી પાછું વળે.
હા હા,
આમે થોડોક જાડો છે ને તો આસો કરવા.
બહુ વજન છે,
એવું કરવાનું
આસો કરી નાખો છે.
આ તો કાંઈ ન થાય.
ન થાય ને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કઈ બાજુ
ઉડલી.
હુડલી લઈ જવાસ?
હા
હાલો, આપણે આજ પાછું મકાન તૈયાર થઈ ગયું છે ને,
હા, મકાન તૈયાર થઈ ગયું. હાલો બધા હાલે, જોઈ લો બધા.
જોઈ લેવી હવે કેવું થઈ ગયું કમ્પ્લેટ. પછી કાંઈ કરવાનું છે?
દિવાળીએ મનોરથ.
દિવાળીએ મનોરથ. વાહ ભાઈ વાહ, પાક્કું દિવાળીએ મનોરથ.
પાકું પાકું પાકું.
હું વાત છે, મનોરથ કરવો છે એમને?
હા,
સારું લ્યો, હાલો ઉડલી. કુમારનું મકાન થઈ ગયું છે રેડી. હવે બારી બાવણા બાકી રહ્યા છે. જો કેટલું મસ્ત બનાવી દીધું છે કુમારે મકાન. આ ફ્લોરિંગ, આ રૂમ. હવે બારી બાવણા રહ્યા છે. આ બીજો રૂમ કમ્પ્લીટ થઈ ગયો અને આ ઓસરી કમ્પ્લીટ થઈ ગઈ.
કલાકમાં
પાત્રાનો કામ ચાલુ થઈ ગયું છે. જો આજ પાત્રાનો પ્રોગ્રામ છે. લોટ અહીં પાત્રાના પાનમાં લગાવીને પછી આને બાફવાના છે. આવી રીતના રોલ વાળી દેવાનો, લોટ લગાવીને પછી એને બાફવા મૂકી દેવાના. જા અહીંયા સીધું ઢોકળિયામાં બાફવા મેકવાના. જો આવી રીતના લોટ લગાવવો પડે.
પાંદડા માથે પાંદડું,
હા, એક પાન, પાછો લોટ લગાવીને પાછો લોટ લગાવવાનો એના માટે,
પાછું પાન.
પાછું પાન મેકવાનું, પાછો લોટ લગાવવાનો. કેટલી મહેનત કરે છે.
તઈ હું ચાર વાગ્યા રા ઓલા બે વાગ્યા સુધી બધું કામ કર્યું, રાંધ્યું, ખાધું ને પાછું ચાર વાગ્યે પાછું રાંધવા વળી ગયું.
તો એવું આપણે ખાવાનું જ કામ કરવાનું છે.
પાછું ચાર વાગ્યે પાછું રાંધવાનું ચાલુ કર્યું.
હા,
એટલે મેં કીધું
જો પાછું ઢોકળિયામાં મૂકી દેવાના, જેમ થતા જાય એમ.
ગોઠવતા
હા, એટલે બફાઈ જાય.
બફાઈ જાય.
રમેશભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાણી પાવા જતા લાગો છો?
જેલ ને ઓ જેલ.
જીલ હો, બાકી કઈ ઘટે નહીં.
ઘડીક તો મને આમ રમેશ આમ કાંઠો પકડે, મેં કીધું આગળ ઝાલો કરવા દે.
આપણે રમશું હોળી, બીજું.
પાકો પાકો,
હોળી રમશું પાક્કું.
હા હા હા, રમવી.
હોળી રમવી છે ને? વાહ ભાઈ વાહ.
ભાઈ વાહ,
કોક રમાડતું હોય તો રમવાનું જ હોય ને હોળી.
ના ના, રમશું આપણે આપણે
રમશું આપણે બધા.
હોળી રમવાની કોને નો મજા આવે?
ઓલાની ગોળે હોલી ખેલે રઘુવીરા, અવધ મેં હોલી ખેલે રઘુવીરા.
હા
જો રમેશભાઈ જીલને કેટલો વાલ કરે છે. વાહ રમેશભાઈ વાહ. તો ઈ ભાઈ ન્યા ગાયું વાસડા ને બધું જો તઈ હસવાય હો ભાઈ વાસળિયું.
કિલો
જો ગાય ગાય કેટલો વાલ કરે રમેશભાઈ. વાહ ભાઈ વાહ. જો જો, વાહ રમેશભાઈ વાહ. એમ હાસવો છો તમે ગાયને પણ કઈ ઘટે નહીં.
હાસરવી તો પડે ને.
હા
હા, બે બેટા, બાય બેવી જા.
હા,
જોવો રાજુભાઈ, ઓર્ગેનિક દાડમ જોવો કેવા છે,
વાહ ભાઈ વાહ, મસ્ત છે હો, કઈ ઘટે નહીં.
વગર દવાના હો.
હા,
જે વ્યુઅર્સ ને ખાવા હોય એને કેજો, આપણે ઓનલાઈન મોકલશું.
નો જાય, અહીંયા આવી આવે ને એટલે ખવડાવવાના આપણે.
વૈયા જાય. અરે અહીં આવે તો તો હું દૂધ પાકે ખવારું, ઘરની ગા છે.
અરે વાહ ભાઈ વાહ.
પણ કોઈ આવવું જોઈએ ને.
હા હા, આવશે એટલે કેવું તમને?
અરે આવે એટલે પાકું ફાઈનલ, બધાયને દૂધ પાક પૂરી.
પાકું પાકું પાકું. વાહ ભાઈ વાહ. શેવડી વાવી દીધી.
હા, શેવડી છે, ગાય માટે શેવડી.
હા હા હા,
કૃષ્ણાબેન હારું શેવડી વાવી.
વાહ ભાઈ વાહ. દાડેમ લૂમે ઝૂમે ભર્યા છો રમેશભાઈ ને, કાંઈ ઘટે નહીં.
ભાઈ પોપૈયું પાકી ગયું સાય ક્લાસ.
પપૈયું પાકી ગયું પણ એના ભજીયા કરવાના છે ભલામણા.
પોપૈયાનું
તો
પોપૈયાના કેમ કટકા કરીને?
અરે આખે આખું તળી નાખવાનું છે.
હા,
આખા પપૈયાના ભજીયા,
ભરેલ પોપૈયા,
ભરેલા પપૈયા.
ભરેલું પોપૈયું હો.
આખા પપૈયાના ભજીયા એમને.
હા,
એમાં મસાલો કરવાનો.
વાહ ભાઈ વાહ. જો,
પછી આપણો વિડીયો દીપ્તિબેન જોવે છો પાછા.
વાહ ભાઈ વાહ.
અરે વાહ, આખા પપૈયાના ભજીયા હો. એક પપૈયું પાકી ગયું છે રમેશભાઈ એમાં.
હા, પછી આપણો વિડીયો છે ને દીપ્તિબેન જોવે છો, કોમેન્ટ મારે, વાહ ગુલાબ કાકા એન્ડ રમેશભાઈ ની કોમેડી જોરદાર, એવું લખે છે.
હે હા હા,
એ કે જોરદાર કોમેડી કરે.
આ મનુ કાકા આવ્યા, મનુ કાકા
કોમેડી કરતા હોય તો પછી કોક દી આવવું જોઈએ ને.
વાહ મનુ દાદા વાહ.
મારા કાકા થાય, પણ હું આમ થોડાક મારથી ભડકે છે
હા હા
પછી દીપ્તિબેન ને કઈ દૂધ પાક ને એવું ખાવા આવવું જોઈએ ને તમારે ઘરે.
બહુ.
હા,
નકદી ખાવો દૂધ પાક પૂરી ખાવા.
વાહ ભાઈ વાહ, આમંત્રણ આપે છે રમેશભાઈ.
હા,
આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ.
કારણ કે આ એને સ્પેશિયલ આમંત્રણ દેવાનું. આપણો વિડીયો રોજ જોવે.
ડુંગળીના ભજીયા,
હા, મારે
હા.
મેથીના ભજીયા.
આમ તો મારે કાકા હારે ભડે. વાહ કુમાર, જો ફૂલ ડીશ હો, એક ફરસાણ સાથે પાતરા, ભાખરી, શાક, પાપડ, દૂધ.
હા,
કેમ લાગે છે કુમાર?
સરસ ભાઈ.
સરસ ને? તો વાંધો ન. મથુર રેડી ને?
હા ભાઈ, રેડી રેડી.
તો વાંધો ને, રસોઈયા તમારા જ છે, રેડી જ હોય ને. હા સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ લાગે?
બસ મજા.
આ તો મજા આવી જાય ને પાતરા છે.
આ તો મજા આવી જાય, પાતરા છે તે.
ચલા ધગતા હે, લે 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 લે, ગરમ બહુ.
ગરમ જ હોય ને, આ તો ઓલું ગરમ છે.
મને એક સારી હોય તો મને સાય આપો ને. મને એ
એ પગ દુખે છે અને કુમારને સાસ ખાવી છે.
આ આ કઈ છે? આજની છે?
તાજી તાજી.
તાજી.
તમે ભાવે ભજી જો.